આગામી 7મી સપ્ટેમ્બર રવિવારના રાત્રે 9 કલાકે ચંદ્રગ્રહણ થનાર છે, જે સતત 325 મિનિટ ચાલશે. આ ગ્રહણ ભારતમાં દેખાવાનું છે, એની સાથોસાથ અમદાવાદમાં દેખાવાનું છે, એટલે નિશ્ચિત રીતે સમગ્ર ભારતની અંદર એની અશુભ અસર વર્તાશે. ખાસ કરીને અમદાવાદની તો પણ અશુભ અસર વિશેષ વર્તાશે એવો ગ્રહણનું એંધાણ સૂચવે છે. ચંદ્રગ્રહણ એ વ્યક્તિના માનસ ઉપર અસર કરે છે, જેને કારણે માનસિક સ્થિતિ ડામાડોળ કરે, માનસિક સ્થિતિ વધુ બગાડે, સંબંધોમાં કડવાશ અનુભવે. ચંદ્રગ્રહણ અત્યંત લાંબો સમય થનાર છે, જેની હિસાબે ભૂસ્ખલન, સુનામી વધુ આવવાની શક્યતા વિશેષ રહેલી છે. એનો સાથોસાથ વરસાદ વધુ માજા મૂકે અને વરસાદ વધુ માજા મૂકવાથી માછલીઓનો ઉપદ્રવ વધી શકે.
અચ્છા, બે કંઈક ગ્રહણ આવી રહ્યા છે, આ બે વચ્ચેનો સમય કેવો રહેશે?
7મી સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ છે, એના 15 દિવસ પછી એટલે 22મી તારીખે સૂર્યગ્રહણ છે. ફક્ત 15 દિવસની અંદર બે ગ્રહણ આ થનાર છે, જે લાંબા સમય સુધી થનાર છે. 100 વર્ષના પંચાંગના અભ્યાસ અનુસાર આ વર્ષની અંદર જે કુલ 4 ગ્રહણનો જે સમય છે એ વધુ સમય લાંબા સમય માટે રહેનાર છે, તો નિશ્ચિત છે અશુભ અસર નિશ્ચિત રીતે જનમાનસમાં જોવા મળશે. ગ્રહણ સમય દરમિયાન ખાસ કરીને ઈષ્ટ ઉપાસના કરવી જોઈએ. ચંદ્રગ્રહણ છે તો ચંદ્રગ્રહણના જપ કરવા જોઈએ. એનું સાથોસાથ પોતાના કોઈ બીજ મંત્ર છે, ગુપ્ત મંત્રો છે, ગુરુ મંત્ર છે, એની સાધના કરવાથી વિશેષ ફાયદો નિશ્ચિત છે.